હા, આપણે તમારું ગામ કયું કીધું?
જાફરાબાદ સર.
જાફરાબાદ. અને તમારે લગ્ન કેટલા વર્ષ થયા પેલા?
બે વર્ષ થયા.
બે વર્ષ થયા. આમ તો જો ભાઈ અને બેન બંને છે ને હેલ્થમાં કામ કરે છે, બરાબર? અ, તમને લગ્નના બે વર્ષ થયા અને તમને પ્રેગ્નન્સી રાખવાનો પ્લાન કરો છો, કરતા હતા, બરાબર? અ, તકલીફ શું પડતી? માસિક કેવી રીતનું આવતું હતું?
માસિક અનિયમિત આવતા છે.
અનિયમિત આવતા હતા. અને હમણાં લાસ્ટમાં આવ્યા ત્યારે કેટલા મહિને આવ્યું હતું?
તો એ પાંચ મહિના.
પાંચ મહિને આવ્યું હતું. અને તમે બીજા ડોક્ટર, કેટલાક ડૉક્ટર બતાવ્યું આપણે?
સર, આ તમે થઈને પાંચમા ડૉક્ટર.
પાંચમા ડૉક્ટર છે. બીજા ડૉક્ટર હું ઇન્જેક્શન હું આપતા?
બીજા ડૉક્ટર સાહેબ જાતા અને દવા ચાલુ કરતા માસિક રેગ્યુલર કરવા માટે, અને માસિક આવતી જતા અને પછી પાછા બતાવવા માટે જતા, બીજ બનતું પણ ફૂટતું નહીં, એટલે ઇન્જેક્શન ચાલુ કરતા પાછા.
ઓકે, ઇન્જેક્શન આપ્યા રાખતા, બરાબર?
હા, ઇન્જેક્શન આપતા.
અને બીજું એ વસ્તુ પૂછો કે કે આઈયુઆઈ ને આઈવીએફ કરવાની સલાહ આપી હતી?
હા, એક બે ડોક્ટરે એવું કીધું હતું કે તમે આઈયુઆઈ કરાવી લો, પણ અમારી ઉંમર નાની હતી એટલે અમે એમાં ગયા નહીં આઈયુઆઈમાં, અમે નેચરલી ટ્રાય કરી.
ઓકે, સારું. હા, અહીંયા બતાવવાનું તમે કોણ કીધું હતું?
અહીંયા સર, આ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈ અને બે જણાએ મને સજેશન કર્યું હતું કે અહીંયા જાઓ બારિયા સાહેબ પાસે.
અને તમે આ તો આ તમારી સેકન્ડ વિઝિટ છે, બરાબર?
હા.
અ, આજે ઘરે યુપીટીની તપાસ કરી, પહેલી વીક આવી, પછી બીજી કેટલી પટ્ટીની તપાસ કરી તમે?
પેલી વીક આવી, પછી પાછી બીજી ત્રણ પટ્ટીની તપાસ કરી.
બીજી ત્રણ પટ્ટીની તપાસ, ત્રણેય પોઝિટિવ આવી ગઈ.
ત્રણેય પોઝિટિવ આવી ગઈ.
અ, જો અ, ત્રણેય પટ્ટી પોઝિટિવ, ચારેય પટ્ટી પોઝિટિવ આવી છે. બીટા એચસીજી લેવલ એટલે કે પ્રેગ્નન્સી રૂકાવાનો રિપોર્ટ એ પાંચસો અગિયાર આવ્યો છે, બરાબર? જો તમારી જેવા પેશન્ટ હોય કે આમ તો હેલ્થમાં કામ કરે છે એટલે વધારે કેવું ન પડે.